હરિયાણાની નેવું વિધાનસભા સીટો માટે આજરોજ સવારથી મતદાન ચાલી રહ્યું છે. તો મતદાન શાંતિપૂર્ણ રીતે શરૂ થયું હોવા છતાં કેટલીક જગ્યાએથી છૂટાછવાયા વિવાદના કિસ્સાઓ પણ નોંધાયા છે. મહેમ વિધાનસભા બેઠકના બૂથ નંબર એકસો ચોત્રીસ પર ભાઈઓ બાલરાજ કુંડુ અને આનંદસિંહ ડાંગી વચ્ચે મતદાન દરમિયાન મારામારી થવા પામી હતી. તો મળતી માહિતી મુજબ રોહતકના મેહમ વિધાનસભા ક્ષેત્રના કોંગ્રેસના ઉમેદવાર બલરામ ડાંગીના મદીના ગામના બૂથ નંબર એકસો ચોત્રીસ પર વોટિંગને લઈને બે પક્ષો વચ્ચે હંગામો થયો હતો. અહીં સિટિંગ ધારાસભ્ય અને અપક્ષ ઉમેદવાર બલરાજ કુંડના પીએના કપડાં ફાટી ગયા હતા. તો બલરાજ કુંડે કોંગ્રેસના ઉમેદવાર અને મંત્રી આનંદસિંહ ડાંગીના પુત્ર બલરામ ડાંગી પર ગેરવર્તનનો આરોપ લગાવ્યો છે. તો તમને જણાવી દઈએ કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય આનંદસિંહ ડાંગી પોતે ચૂંટણી લડી રહ્યા નથી. તેમના પુત્ર બલરામ ડાંગી કોંગ્રેસની ટિકિટ પર મહેમથી ચૂંટણી લડી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.